કે બાળકોને ઘરથી school સુધી લાવવા એ સૌથી મોટો ડિફિકલ્ટ એક ટાસ્ક હોય છે, કે બાળકોને ઘણી વખત ઘરે લેવા જવું પડે કે ભાઈ, બાળકો કેમ નથી આવતા. તો તમારા સ્ટાર્ટિંગ પીરિયડની અંદર જ્યારે તમે પહેલી વખત જ્યારે school જોઈનિંગ કરી, તો એ વખતેનો સિનારીઓ કેવો હતો?
ઘણી વખત એવું પણ બનતું કે માતા પિતા છે એ કામે જતા રહેતા હોય, મજૂરી કામે, અને બાળકને જમવાનું પણ ન મળતું એ પણ પરિસ્થિતિ હોય કે બાળકને ભણવું છે પણ તેની પાસે કંઈ વસ્તુ ન હોય, તો પણ એ બીજા બાળકને જોઈને એમ થાય કે મારી પાસે કાંઈ વસ્તુ નથી, એટલે પણ ભણવા બાળક ન આવતું હોય. કેટલાક બાળકો એવા પણ હોય છે કે તેને માતા પિતા ન હોય અને કોઈની પાસે રહેતા હોય અને ભણતા હોય, તો જ્યારે એની જરૂરિયાત હોય ને એ પૂરી ન થતી હોય ત્યારે બાળક છે એ શિક્ષણથી અળગું રહેતું હોય. તો પહેલાં બાળકને જરૂરિયાત જે છે ને એને સમજવાના માટેના પ્રયત્નો કર્યા. તો એ ઘરે જઈ એને એ વસ્તુઓ આપી અને પ્રોત્સાહિત કરી અને બાળકને શાળાએ આવતા કર્યા. કેટલાક એવા બાળકો હોય કે તેને રમકડાઓ પણ આપીને રાજી કર્યા, કે એને એમ થાય કે હા, સરસ મજાનું આપને જો આપણા સરે કેવું રમકડું આપ્યું છે, ચાલો બીજે દિવસે જાવ તો ત્યાં કંઈક નવું હશે. એના માટે ભલે કંઈક નાની વસ્તુ બનાવીને કાગળમાંથી બનાવીને આપીએ ને તો પણ એના માટે મહત્ત્વનું છે. હું જ્યારે શાળાની અંદર જેવો ગેટથી પ્રવેશ કરું અને બાળકના ચહેરા ઉપર હાસ્ય હોય એટલે મને એટલું થાય કે બાળકને જેવું રમકડું આપીએ તો બાળક કેવું રાજી થઈ જાય છે, રડતું હોય તો. અને એવી જ રીતે હું શાળાએ જાઉં છું તો બાળક કેવું આમ ચહેરા ઉપર હાસ્ય ફરી વળે છે. તો મેં મારી જાતને જ એક રમકડું નામ આપી દીધું કે બાળકને જેવું પ્રિય રમકડું છે અને એ રમકડું બાળકને ગમે છે તો તે આનંદથી રહે છે, એની સાથે રમે છે. તો હું મારા જાતને જ કેમ રમકડું નામ આપી દઉં, રાઘવમાંથી રમકડું નામ આપી દીધું કે જેના દ્વારા બાળકને છે એક પ્રિય શિક્ષક તરીકે, રઘુ રમકડું તરીકે અત્યારે બાળકને પ્રિય.
રાઘવનું શોર્ટ ફોર્મ રઘુ અને રમકડું તરીકે બાળકો જોવે છે. ખૂબ સરસ.